જમવાનું આવી ગયું છે બપોરનું, ચાલો બધા જમવા. સાદું ને સિમ્પલ છે, શાક, રોટલી, છાશ, સલાડ, ગોળ અને પાપડ. આજે દાળ ભાત નથી, સિમ્પલ જમવાનું છે. અને અમે બંને આજે જોડે જમવાના હતા, હું ને કુલદીપ. અને પછી બપોરે જવાના હતા મોલ પર, તો પહોંચી ગયા છીએ મોલ પર. કંઈ ખાસ ખરીદી નહોતી કરવાની, નાની મોટી એક બે વસ્તુ જ લેવાની હતી. મારા માટે એક ટોપ અથવા ટી શર્ટ અને પર્સ હું જોતી હતી, તો મને પર્સ ગમી ગયું તો પર્સ પણ લીધું. જોકે મેં એક પર્સ ઓલરેડી એક લીધેલું હતું, પણ બીજું પાછું લઈ લીધું, કેમ કે મને બહુ જ ગમી ગયું હતું. આજે બતાવું છું એ પહેલાં લેવાનું હતું, પણ આજે જોઈએ વિડીયોમાં છે એ તો નથી જ લીધું, અલગ જ લીધું છે. અને પછી કુલદીપ તો જુઓ, જાણે એડવર્ટાઇઝ કરવાની હોય એ રીતે બધા પર્સનો વીડિયો લે છે. અને પછી મારે જે કપડાં માટે ટોપ લેવાનું હતું, ટી શર્ટ ને એ બધું, એ જોતી હતી. એમાંથી મેં શર્ટ પર પસંદગી ઢોળી અને એમાંથી બે ત્રણ અલગ અલગ ચોઈસ કર્યા હતા. બહુ બધા હતા ઓપ્શન, એટલે કન્ફ્યુઝ થવાતું હતું કે કયા લઉં અને કયા સારા લાગશે. પછી એમાંથી મેં એક બે પસંદ કરી અને ટ્રાયલ કરી લીધા. જનરલી હવે આ રીતે ખરીદી કરવાની બહુ ખાસ જરૂર નથી પડતી, કેમ કે હવે ઓનલાઈન એટલા બધા ઓપ્શન વધી ગયા છે. ઇન્સ્ટાગ્રામ જોતા હોય એટલે કોઈના કોઈ શોપના બધા એડવર્ટાઇઝ આવતા હોય, એટલે એમાંથી જ ટી શર્ટ ને કુર્તીઝ ને એવું તો બધું પસંદ કરીને એમાંથી જ મંગાવી લેતા હોય. પણ ક્યારેક આ રીતે ગયા હોય ત્યારે એકાદ બે વસ્તુ આ રીતે જોઈને પસંદ કરીને લઈએ. બાકી તો હવે ઓનલાઈનનો જમાનો થઈ ગયો છે, એટલે આ બધું તો હવે, અને જો ઓનલાઈન ના જઈએ તો પણ હવે એવું થાય છે કે કોઈ એડવર્ટાઇઝમાં શોપ કે એને એડવર્ટાઇઝ આપણે જોયું હોય તો પ્રોપર આપણે ત્યાં જ જઈને ખરીદી કરીએ એવું પણ થતું હોય. હું ખાસ એવી રીતે જ જોતી હોઉં, જેમ કે એડવર્ટાઇઝમાં કોઈ શોપનું મને વધારે પસંદ આવ્યું હોય તો ત્યાં જ જઉં સ્પેશિયલી. મોલ પર ક્યારેક જ આવી રીતે આવવાનું થાય. આ મેં મને લાસ્ટમાં ફાઇનલી પછી આ જ પસંદ આવ્યો અને એ મેં ટ્રાયલ કરીને ચેક કરી લીધો અને આજ પછી લીધો છે મેં શર્ટ. અને પછી ત્યાંથી અમે પહોંચી ગયા શૂઝ લેવા માટે. ખાસ તો અમે શૂઝ લેવા જ નીકળ્યા હતા અને બીજી બે વસ્તુ વધારે લેવાઈ ગઈ. શૂઝ તો જો કે મોલમાંથી લેવાના જ નહોતા, એ તો મારે શોપ પરથી જ લેવાના હતા. તો શૂઝ પણ મેં આ રીતે આ પસંદ કરી લીધા છે અને ટ્રાયલ કરી અને ચેક કરું છું થોડુંક થોડુંક ચાલીને એ કમ્ફર્ટેબલ છે કે નહીં. અને એક તો ખાસ હોય કે અરીસામાં જોયા વગર તો એવું લાગે જ નહીં કે ટ્રાયલ કર્યો હોય. જનરલી શૂઝને અરીસામાં જોવાની કંઈ ખાસ જરૂર ના હોય, પણ તો પણ એવું લેડીઝોનું કામકાજ આવું જોઈએ. ફાઇનલી ખરીદી પતી પછી અમે પહોંચ્યા મોલ પર, અમારા સ્ટોર પર, અને ત્યાં જઈને તો પછી કામે લાગી ગયા અમે. અને હું તો મારું કામમાં બિઝી હતી. કુલદીપ ક્યારે વીડિયો ઉતારે, શું કરે, મને આઈડિયા જ નહોતો. અને એ બનાવતા હતા આ રીતે કસ્ટમરોના પણ વીડિયો.
અને સાંજનો ટાઈમ હતો એટલે પબ્લિક તો હોય જ અત્યારે. એટલા માટે જ અમે જનરલી ક્યાંક કંઈક કામ હોય ને તો અમે બપોરના ટાઈમે જ જઈએ, કેમ કે સાંજે અમારા સ્ટોર ઉપર પબ્લિક હોય એટલે અહીંયા અમારી હાજરી જરૂરી હોય, કેમ કે સ્ટાફ વધારે નથી, અમે બે ત્રણ જણા સ્ટાફમાં છે ને અમે ઘરના છીએ એટલે અમારી હાજરી કાઉન્ટર ઉપર જરૂરી હોય. મોલનું કામ પતાવ્યા પછી મોલ અમે 9 વાગે વધાવીએ છીએ, પછી પહોંચી ગયા ઘરે અને ઘરે જમી કરીને પછી મારી ખરીદી હું મમ્મી પપ્પાને બતાવતી હતી. જનરલી કોઈ પણ વસ્તુ હું ખરીદી કરું, ઓનલાઈન કરું કે કંઈ પણ આવી રીતે શોપ પરથી લાવ્યા હોય કે મોલ પરથી લાવ્યા હોય, પણ હું મારા સાસુને તો ચોક્કસ બતાવું, જે પપ્પાને તો બતાવું, આવું કંઈક કોમન હોય ત્યારે બતાવું, પણ એ મીન્સ કે મમ્મીને તો બધી જ વસ્તુ મારે બતાવવાની. કોઈ વસ્તુ કે મારો કોઈ દિવસ એવો ઈરાદો ના હોય કે ઘણા એવું કરતા હોય કે આમ સાસુથી છુપાઈને લેતા હોય ને એવું એમ, પણ હું તો જનરલી પહેલેથી જ ટ્રાન્સપરન્ટ, કોઈ પણ વસ્તુ લાવીએ તો ઘરે બતાવવાની જ. અને જો ધ્રુવમને ખોટું લાગ્યું કે મમ્મી મારા માટે કેમ શૂઝ ના લાવી એમ, તું તારે એકલીને જ લઈ આવી. તો એ મારા શૂઝ પકડીને જોતો જ નહોતો. મેં એને જોર કરીને કીધું કે તું જોતો ખરા તો તારા માટે કંઈક લાવીએ ને. તો એને એમ કીધું કે તું મારા કેમ ના લાવી એમ. તો એને એવું કે મારે નહીં જોવા કે. પછી મેં કીધું ને કે હવે તારા માટે નહીં લાવું, એટલે પછી એને પકડીને જોઈ લીધા. શૂઝનું ફાઇનલી પત્યા પછી હું જે બીજી વસ્તુ પણ લાવી હતી, કપડાં અને પર્સ એવું, એ પણ મેં મમ્મીને બતાવી દીધું. અને ધ્રુવ અમને થોડો થોડો જોડે જોડે ખીજાઈ પણ લીધો કે તારી માટે નહીં, મારી માટે જ ખાલી વસ્તુ લાવ્યા છીએ. તો મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવે, મારો બ્લોગ પસંદ આવતા હોય તો મને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઇક અને શેર જરૂરથી કરજો. આપણે મળીશું નવા વિડીયો બ્લોગ સાથે. Bye, take care.